હવે ધરણા પ્રદર્શન બંધ, હવે આંદોલન બંધ. જો અમારી પાંચમી અનુસૂચિ, જો અમારા પેસા એક, જો અમારી અનામત, જો અમારી તોતેર ડબલ એની જમીનોને આવનાર દિવસોમાં જીએમડીસી ના નામે માગશો, માલ સામોટ પ્રોજેક્ટના નામે માગશો, હાઇડ્રો પ્રોજેક્ટના નામે માગશો, અણુ મથકના નામે માગશો, તો અમે આંદોલન નથી કરવાના, અમે નેપાળવાળી કરવા માટે ગાંધીનગર આવવાના છે. અમે નેપાળવાળી કરવા માટે ગાંધીનગર આવીશું. તે દિવસે તમારો ને અમારો સામનો થશે, તે દિવસે ખબર પડશે ઓરિજિનલ આદિવાસીઓ કોણ છે.
તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ભરૂચના નેત્રંગ ખાતે આમ આદમી પાર્ટીના નેતા અને આદિવાસી સમાજના નેતા એવા ડેડિયાપાડાના એમએલએ ચૈતરભાઈ વસાવાની જનસભા યોજાઈ હતી. આ જનસભા ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે યોજવામાં આવી હતી, જેમાં હજારોની સંખ્યામાં ત્યાં લોકો આવ્યા હતા. દરમિયાન ચૈતરભાઈ વસાવાએ જનસભાને સંબોધિત કરતા કહ્યું કે બિરસા મુંડાનો ધ્યેય હતો કે આદિવાસીઓ સમાનથી જીવે, પરંતુ વર્ષોથી આદિવાસી સમાજનું શોષણ કરવામાં આવી રહ્યું છે અને જો આવનારા સમયમાં તેમની માંગો પૂરી કરવામાં નહીં આવે તો તે આંદોલન નહીં કરે, પરંતુ નેપાળવાળી કરશે એવી ચીમકી તેમણે ઉચ્ચારી હતી. તો મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે એ તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.